જય દ્વારકાધીશ મિત્રો. તો આપણી varshad પછી પાછી મોસમ ચાલુ થઈ ગઈ અને અટાણે kheti kamની બાકાજીકી બોલે. તો આપણે પણ ખેતરમાં જે ખેડવાનું કામ હાલે. જો તમે પાછળ જોઈ શકો, આપણામાં ખેડવાનું ચાલુ કર્યું અને હમણાં તમને એક બતાવવા એ પડવું આજ બપોર સુધીમાં ખેડે નાખ્યું અને હેવ લગભગ કાલ બપોર પછીથી વરાપ થઈ ખેડવાની અને ખેતરું પણ વરસાદને કારણે પોસા થઈ ગયા, એટલે ખેડ કરવામાં પણ બહુ મજા આવે. અને આ વરસાદથી થયો હોય તો આ એક જ લાભ થયો કે ખેતરું પોસા થયા. અહીં જો આપણી પાસે આ ટ્રેક્ટર છે બસો પિચોતેર મહેન્દ્રનું, અને મેં એક અગાઉના વિડીયોમાં તમને બતાવેલું હતું વકડા દાઢાવાળી દાંતી. તો આનાથી જો આપણે ખેડ કરીએ અને આ દાંતી અટાણે ત્યાં ખેતરું લીલા હે એટલે ફાવી એવડ્યો કરે. જો આ કહ્યું ડૂબ દાંતી વહી જાય. અને જો આ પડું આપણે ખેડી આવે એટલું ખેડ્યું અને માંડવી પર જો ઉગે ગઈ. આમાં પાવડા હાંકવાનો વેત નથી રહ્યો. જો આ માંડવી ઉગે ગઈ અને એવા ખેડીએ એમાં માંડવી આમાં દેખાતી પણ નથી, કારણ કે કાદુ હે ને એટલે માંડવી આમાં મિક્સ થઈ જાય. એટલે હજે પણ થોડાક લીલાતા લાગે ખેતરું ઉપર. આપણે એમ થાય કે જો આપણે ખેડૂત ભાષામાં કહીએ ને પોપટી પડી ગઈ, પોપટી પડી ગઈ પણ નીચે હાવ કાદુ જ છે, પણ આ ખેડ્યા વગર હુકાય નહીં, એટલે થોડાક લીલા હે પણ તોય ખેડવા પડે. જો આ સિલ્લો હે એટલો સિલ્લાના જો આ ટોર ના આવા ઢેફા નીકળતા આવે, આ ખુલ્લું થાય તો જ હુકાય. ને જો આ એક પડું હે, આ પડું હે એ બપોર પહેલાં ખેડ્યું આઠ વીઘાનું. જો આ હુકાઈ ગયું, આજ ભવાર હતો બપોર સુધી, એટલે આ પડું હુકાવા માંડ્યું. અને હજુ જો માંડવી કાઢવાના ગલા પર પીડ્યા. એટલે અટાણે ચારે બાજુ ટ્રેક્ટરોની ખેડના અને ગલા હારવાની બાકાજી કી બોલે. ને આપણે પર જો અટાણે આ એક પડું પૂરું કરી નાખવાનું છે. તો ચાલો, જય દ્વારકાધીશ. અને આપણે ટ્રેક્ટર ફરી પાછું ચાલુ કરીએ.